Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરી થયેલા મુદ્દામાલ શોધી અરજદારોને કિંમત રૂપિયા 15,94,000નો મુદ્દામાલ પરત અપાવતી ચાણસ્મા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વી.કે. નાઈ સાહેબ, પાટણ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીડી ચૌધરી સાહેબ, રાધનપુર વિભાગનાઓએ પાટણ જિલ્લામાં ચોરી, લૂંટ, છેતરપિંડી, ખોટા દસ્તાવેજ બનાવી ખરા તરીકે ઉપયોગ કરવાના ગુનામાં થયેલા મુદ્દામાલ શોધી કાઢી રિકવર કરી ફરિયાદીને પરત આપવાના સૂચના આપી હોય છે. જે આધારે શ્રી ડીડી ચૌધરી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, રાધનપુર વિભાગ, રાધનપુર નાઓ સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ આવેલા આવા પ્રકારના ગુનાઓનો મુદ્દામાલ પરત અપાવવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર RH Solanki નાઓ તથા સ્ટાફ માણસો તપાસ કરતા ચાણસ્મા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 1121762400749 2025, ઇપીકો 465.467, 468, 471 મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોવાથી તેને અધિકારીશ્રીએ આ કામે રૂપિયા 15,94,000 રોકડા રિકવર કરેલા, જે મુદ્દામાલ આજરોજ ડીડી ચૌધરી, નાયબ પોલીસ અધિક્ષક, રાધનપુર વિભાગ, રાધનપુર નાઓના હસ્તે ફરિયાદીને રૂપિયા 15,94,000નો મુદ્દામાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદીને પરત આપવામાં આવેલ છે. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.